નમસ્તે અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. અત્યારે તો વરસાદી વાતાવરણ છે એટલે ઘણી બધી મજા આવતી હશે ને પલળવાની. અને અત્યારે વરસાદ શરૂ છે, તમારે જોવો છે વરસાદ? ચાલો હું તમને બતાડું કેટલો વરસાદ પડે છે. જોવો, તમારે ત્યાં વરસાદ પડે છે કે નહીં મને કોમેન્ટમાં કહેજો. અહીંયા તો ઘણો બધો વરસાદ પડે છે. જોવો, નીચે પણ જોવો, કબૂતર જોવો પાણીમાં કેવા મસ્ત નાય છે. જોવો, તમને બતાડું, તમને બતાતું નહીં હોય ને, દેખાતું નહીં હોય ને, એટલે જોવો કેવા નાય છે બધા. જોવો, અને તમને વરસાદમાં નાવું ગમે છે કે નહીં તે મને કોમેન્ટમાં કહેજો. તો આવા વરસાદી વાતાવરણમાં મને એક ગીત યાદ આવી ગયું છે અને એ ગીત છે કાળી વાદળડી. આ બાળ ગીત છે પણ મને ગમે છે. તમને ગમે છે કે નહીં મને કોમેન્ટમાં કહેજો. ને ગીત છે, કાળી વાદળડી દોડતી હતી, જળ ભરવાને જતી હતી, ઝરમર ઝરમર વરસતી હતી, બેન મારી પલળતી હતી, મમ્મી મારી બોલાવતી હતી, બેનને મજા પડતી હતી, કાળી વાદળડી દોડતી હતી, જળ ભરવાને જતી હતી. પછી શું આવે છે? હા, વરસાદના વાતાવરણમાં શું ઉડી જાય? હા, છત્રી. હવે વાક્ય છે, છત્રી ઉડી જતી હતી, બેન મારી રડતી હતી, કાગળની હોડી બનાવતી હતી. એની પહેલાં એક વાત કહી દો, તમે કાગળની હોડી બનાવો છો કે નહીં મને કોમેન્ટમાં કહી દેજો. હું તો ઘણી બધી કાગળની હોડી બનાવીને એમ એમ સરળ કરતી સરકાવું છું. અને હવે આપણે ગીત પણ શરૂ કરી દઈએ. કાગળની હોડી બનાવતી હતી, સર કરતી સરકતી હતી, કાળી વાદળડી દોડતી હતી, જળ ભરવાને જતી હતી, ધબ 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 છપ છપ છપ, છોકરા કરતા પાણીમાં રમત, નાતા નાતા કરતા ગમત, ભૈલો આવી જા તું પણ પલળ. તમારા ભૈલો છે તે વરસાદના પલ્લે છે ને? બધાના ભૈલા વરસાદના પલ્લે જ છે અને તમે પણ પલળજો. વરસાદના પલળવાની ખૂબ જ મજા આવે છે. અને પછી વરસાદી વાતાવરણમાં એટલે કે વરસાદ હોય તો એ તમે શું ખાવ છો? હા, ભજીયા. એટલે હવે વાક્ય છે, મમ્મી ભજીયા બનાવતી હતી, ભેગા મળીને ખાતા હતા, કાળા જાંબુડા મળતા હતા, ઠળિયા આમ તેમ ફેંકતા હતા, કાળી વાદળડી દોડતી હતી, જળ ભરવાને જતી હતી. તમને કેવું લાગ્યું આ ગીત? સારું લાગ્યું હોય તો મને કોમેન્ટમાં કહેજો. હવે આપણે બીજા વિડીયોમાં મળીશું, ત્યાં લગી નમસ્તે અને જય સ્વામિનારાયણ. અને એની પહેલાં એક વાત કહી દઉં, તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો જરૂરથી કરી દેજો. અને હવે આપણે બીજા વિડીયોમાં મળીશું. Bye bye.